નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અત્યારે આમ આદમી પાર્ટીના બે દિગ્ગજ ધારાસભ્યો એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ગોપાલ ઇટાલીયા ચર્ચામાં છે. વિધાનસભામાં આજે સત્રનો બીજો દિવસ છે અને એ સમયે ગોપાલ ઇટાલીયા અને ચૈતર વસાવા પહોંચ્યા છે. ઉગ્ર રજૂઆતો થઈ રહી છે અને એક બાદ એક એમની જે તસવીરો છે સામે આવતી હોય છે. ત્યારે ગઈકાલે પ્રથમ દિવસ હતો ત્યારે પણ ગોપાલ ઇટાલિયાએ એમને સવાલો કરવાનો ચાન્સ મળ્યો હતો અને એમણે ઘણી બધી વાતો પણ શેર કરી હતી. ત્યારે છેલ્લા બે મહિનાથી જેલમાં બંધ ચૈતર વસાવાને પણ વિધાનસભામાં હાજર રહેવાનો મોકો મળ્યો હતો. આજે શું છે અપડેટેડ માહિતી જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના આ બંને ધારાસભ્યો એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા, કે જેઓ બંને નવયુવાન છે. જ્યારથી જ વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત થઈ છે ત્યારથી લઈને ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે એમના દિગ્ગજ નેતાઓ સાથે હતા. એમાં MLA chaitar Vasava પણ એમની સાથે જોડાયા હતા અને એમની જે ભવ્ય વિજય બાદ હવે વિધાનસભામાં તેઓ હાજરી આપી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા છેલ્લા બે મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા હતા. આપણે જાણીએ છીએ કે જે કાંઈ પણ ડેડિયાપાડાની પ્રાંત અધિકારીની ઓફિસમાં એમની જે તે વ્યક્તિ સાથે બબાલ થઈ હતી અને એમના કારણે જ એમના ઉપર કેસ થયો હતો અને એમની ધરપકડ કરવામાં આવી હતી, એ ઘટનાને આજે બે મહિના થઈ ચૂક્યા છે. આજે વિધાનસભામાં જવા માટે હાજર રહેવા માટે ત્રણ દિવસ એમના શરતી જામીન મંજૂર છે. તો બીજી તરફ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા છે, એમને પ્રથમ વખત વિધાનસભામાં એવું કહેવામાં આવે કે આ વખતે તેઓને ચાન્સ મળ્યો છે, વિસાવદરની જનતાએ એમને ચાન્સ આપ્યો છે, તો એ પણ પહોંચ્યા છે અને ચૈતર વસાવા પણ પહોંચ્યા છે. આ બંને ધારાસભ્યો આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે. બંને ધારાસભ્યો ખૂબ લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. તો પછી ચૈતર વસાવાને લઈને અનેક સવાલો પણ થતા હોય છે કે આખરે એમને જેલવાસમાંથી મુક્તિ ક્યારે મળશે? ત્રણ દિવસ માટે એટલે કે તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બર માટે એમને ત્રણ દિવસીય શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. પરંતુ જ્યારે દસ સપ્ટેમ્બરે ચોમાસું સત્ર પૂર્ણ થશે એટલે ચૈતર વસાવાને ફરી જેલમાં જવું પડશે. અગિયાર સપ્ટેમ્બરે હાઈકોર્ટમાં એમની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ ખબર પડશે કે એમની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે કે નામંજૂર. જો જામીન અરજી નામંજૂર કરવામાં આવશે તો એમને હજુ જેલવાસ ભોગવવો પડશે અને મંજૂર થશે તો એમને જેલવાસમાંથી મુક્તિ મળશે. એમની આ ઘટનાના વળાંકો એક બાદ એક વળાંક આવી રહ્યા છે. પહેલાં એમણે નીચલી કોર્ટમાં એમને એવું લાગ્યું કે એમને ન્યાય ન મળ્યો એટલે એમણે હાઈકોર્ટમાં દ્વાર ખખડાવવાનું નક્કી કર્યું. હાઈકોર્ટમાં અરજી પણ કરી. ત્યાં અલગ અલગ કારણોસર એક બાદ એક તારીખો સામે આવી રહી હતી, કારણ કે એમના જામીન અરજી ઉપર અલગ અલગ કારણોના લીધે સુનાવણી શક્ય નહોતી બનતી. હવે અગિયાર સપ્ટેમ્બરની સૌ રાહ જોઈ રહ્યા હતા કે હવે અગિયાર સપ્ટેમ્બરે એમની સુનાવણી હાથ ધરવામાં આવશે.
ત્યારે અગિયાર સપ્ટેમ્બરની તારીખ પહેલાં ત્રણ દિવસ માટે એમને શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા. એના લીધે ડેડિયાપાડાની જનતા હોય, ચૈતર વસાવાનો પરિવાર હોય, એમનો સમાજ હોય કે પછી એમના ચાહક મિત્રો, સમર્થક મિત્રો, તમામ લોકોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. એવા સમયે હવે વિધાનસભાના આજના બીજા દિવસે પણ ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલીયા જે છે રજૂઆત કરી રહ્યા છે, એમના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને એમને ચાન્સ મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, વિધાનસભાના આ ત્રણ દિવસીય સત્રમાં ચૈતર વસાવા હાજર રહેવાના છે અને હવે દસ તારીખે જ્યારે આ સત્ર પૂરું થાય એટલે ફરી એમને જેલ હવાલે કરવામાં આવશે અને પછી અગિયાર સપ્ટેમ્બરે એમનો નિર્ણય થશે, ત્યારબાદ એમની જામીન અરજી ઉપર સુનાવણી થશે. હાલ પૂરતા સમાચારને અહીંયા વિરામ આપીએ છીએ. તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.